આપ નિહાળી રહ્યા છો સમાચાર ચેનલ Kushal Kutch. અહીંયા આપ જે જોઈ રહ્યા છો તે કચ્છમાં એંસી વીસ યોજના હેઠળ વર્તમાન સરકારના બનેલા પાણી સંગ્રહ યોજનાના ચેક ડેમની હાલત. કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કચ્છમાં સરકાર દ્વારા માત્ર ભાજપના કાર્યકરોને જ આવા કામ આપવાનો ઇજારાશાહી ભ્રષ્ટાચારનો નમૂનો છે આ. થોડા સમય પહેલાં કચ્છ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી, સુપ્રીમ કોર્ટના વકીલ ડૉક્ટર રમેશભાઈ ગરવા સાહેબે આવા ભ્રષ્ટાચારોની તપાસ કરવા માટે વિસ્તૃત રજૂઆતો આધાર પુરાવાઓ સાથે આખાય કચ્છના ચેકડેમોની જે રજૂઆતો હતી તે નામદાર રાજ્યપાલશ્રીને આપવામાં આવેલ હતી. આ ચેકડેમ છે ખેંગાર પર સુવઈ વચ્ચેનું, જે રાપર તાલુકામાં આવેલું છે, જેમાં માત્ર પથ્થરો ખડકી ઉપર દિવાલ બનાવી સરકારી નાણાં ચાઉ કરી જવાયા છે. આવા ભ્રષ્ટાચારી ચેકડેમો આખાય રાપર તાલુકામાં થયા હોવાનું લોકો જણાવી રહ્યા છે. લોકોના આક્ષેપ પ્રમાણે એક વર્ષ પણ પાણી સંગ્રહ ન કરી શકતા આવા ચેકડેમોના કામ કરવાના ઠેકા ભાજપ સરકાર દ્વારા માત્ર ભાજપના જ કાર્યકરોને આપવામાં આવતા હોવાનું ગામે ગામ લોકો કહી રહ્યા છે. આવા ચેકડેમોની સાચી ઇન્કવાયરી જો ઉપલી કક્ષાએથી થાય તો આ કામમાં મદદ કરનાર અધિકારીઓ અને ભ્રષ્ટ રાજકારણીઓની પોલ ખુલી જાય અને તમામ જેલ ભેગા થાય, સાથે સાથે દેશભક્તિનું મોટું કામ થાય અને ભવિષ્યમાં સરકારી ધનનો દુરુપયોગ થતો અટકે, સુચારુ ઉપયોગ થાય અને પાણી સંગ્રહ માટેના આવા ડેમો વધુ સુરક્ષિત અને મજબૂત બની શકે.